તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના દિને વાપી ઝંડા ચોક ખાતેથી વાપી મહાનગરપાલિકા સુધી મોટી સંખ્યામાં રેલી આકારે જઈ વાપી મહાનગરપાલિકામાં અગિયાર ગામોને સમાવવાના વિરોધમાં વાપી નગરપાલિકાના કમિશનરશ્રીને વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં અગિયાર ગામના લોકોએ રજૂઆત કરી વિરોધ કર્યો અને આ માંગણીનું વહેલી તકે નિરાકરણ ન કરવામાં આવ્યું તો આગામી દિવસોમાં વાપી મહાનગરપાલિકા ખાતે ધરણા પર બેસવાની ફરજ પડશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જોહર. અગિયાર ગામોને જે આપણા મરજી વિરુદ્ધમાં જે નગરપાલિકામાં સમાવવાની વાત હોય એના વિરુદ્ધમાં આપણને એક મજબૂત પીઠબળ આપીને એક જીત સુધી લઈ જવાની તાકાત રાખનાર વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, સાથે ઉપસ્થિત તમામ આગેવાનો અને સૌથી આભાર તમારો વ્યક્ત કરું, કારણ કે તમે લોકો અન્યાય સામેની લડાઈમાં આજે બોલતા થયા છે. વધુ નથી કહેવું, પરંતુ મારે તમને બે જ વાત કરવી છે કે જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, આ જળ જંગલ જમીન કોણ છે? આપણી માં છે ને? માં છે ને? તો આ નફ્ફટ નાલાયક લોકો આપણા માના ધાવણ પર હાથ નાખતા હોય તો શું કરવાનું? એ હાથ સહિત કાપી નાખવાની તાકાત બહેનોએ રાખવી પડશે. હવે કુંજાલીબેને કીધું કે ન લોકસભા ના વિધાનસભા, સબસે ઉપર ગ્રામ સભા. તો એ લોકો ગ્રામ સભાથી ઉપરવટ જઈને આપણે વહીવટ કરતા હોય તો અધિકારીઓને બી ખુલ્લા મંચ પરથી કહેવા માંગુ છું, શાનમાં સમજી દેજો, નહીં તો દેશદ્રોહનો ગુનો તમારા પર દાખલ કરતા પણ અમને આવડે છે. અનંતભાઈ અને એમની ટીમ જેન્યુન કામ લઈને આવતું હોય, પાર્ટી ગયા તો અધિકારી ઓફિસમાંથી બહાર પણ નહીં નીકળ્યો. આપણી બહેનોએ બંગડી ફેંકી. એવા અધિકારીઓને કહેવા માંગીએ છે, અમે જેન્યુન કામ લઈને આવીએ, શાંતિથી કરી દેવાનું, બાકી રોડ પર ઉતરતા આવડે છે. તમારા કેસ થઈ ગયા એક બે ત્રણ ને ચાર, ખેરગામમાં ચાર ખોટા ગુના દાખલ કરેલા, કેસો પેસોથી ગભરાતા નથી. આજે પણ તાકાતથી લડતા છે ને આવતીકાલે બી લડીશું. આપણી રજૂઆત કરવા આપણે શાંતિપૂર્ણ રીતે જતા છે. એ અધિકારીને બી કેમ શું તાત્કાલિક અમારી જે અરજી આવે છે એના પર કાર્યવાહી કરીને અમને અમારા ગામમાં જ રહેવા દેજો. બાકી નેશનલ છપ્પન બી અહીંથી જ જાય છે. આજે અહીંયા બેઠા છે અનંતભાઈ, ખાલી જાહેર કરજો, નેશનલ છપ્પન બી બંધ કરીશું બધા થઈને. અન્યાય સામેની લડાઈ હશે, તમે બધા એકજૂટ થઈને લડજો, બાકી જીતીશું, જીતીશું અને જીતીશું. જય આદિવાસી, જોહાર.
Bureau report, Divyang news, Vapi.